નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે એટલે કે પંદરમી જૂન બે હજાર પચીસના રોજ લોકરક્ષકની પરીક્ષા યોજાઈ ગઈ. તો આજે પરીક્ષા હતી એનું મેરિટ કેટલું રહેશે એની વાત આપણે કરશું, સાથે દરેક કેટેગરી વાઇઝ મહિલાઓનું મેરિટ કેટલું રહેશે એની વાત કરશું. તે ઉપરાંત કેટલા ઉમેદવારો પરીક્ષા આપી, પેપર કેવું હતું, કયા એવા કારણો છે કે મેરિટ તમે ધારો એના કરતાં અલગ હશે, તો તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વીડિયો અંત સુધી જો. તો સૌ પ્રથમ આ જે પરીક્ષા હતી એમાં જે કુલ વિદ્યાર્થીઓ હતા એ બે લાખ સુડતાળીસ હજાર આઠસો ચાર વિદ્યાર્થીઓ હતા. એમાંથી બે લાખ સડત્રીસ હજાર ત્રણસો ને બોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. એનો મતલબ એ છે કે પંચાણું પોઈન્ટ એંસી ટકા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. તો પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા બે લાખ સડત્રીસ હજાર ત્રણસો ને બોતેર છે. હવે આપણે પેપરની વાત કરીએ તો જે આજ પ્રશ્નપત્ર હતું એ અઘરું, તો એટલું બધું અઘરું હતું કે માથાના દુખાવા સમાન હતું. તો હવે આજે પ્રશ્નપત્ર તો એમ ગુજરાતીના જે પણ ફકરા પૂછાયા હતા તો એ ફકરાના જવાબ આપવા બહુ કઠિન હતા. ગુજરાતીના પ્રોફેસરને તમે આપો તો પણ એ સોલ્યુશન ન કરી શકે, તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરનાર વિદ્યાર્થી માટે શક્ય જ નથી. તો એના માર્ક્સ ચારથી પાંચ જેવા માર્ક્સ આવે એમ હતું, તો સીધા જે કટ ઓફ બસો છે એમાંથી એકસો પંચ્યાસી જેટલું તો એમ થઈ જાય છે, કારણ કે પંદરથી અઢાર ગુણ તો ગુજરાતીમાં કપાય છે. પછી બંધારણ એ આ વખતે એકદમ સહેલું પૂછ્યું હતું. પછી જે વિજ્ઞાન છે એ પણ મહદઅંશે અડધું સહેલું હતું ને અડધું ટફ હતું. ઇતિહાસની જે તારીખો પૂછી હતી એ વાસ્કો દ ગામા અઠ્ઠાણુંમાં એ આપણને ખબર પડે, તો તારીખ પૂછી કે આ તારીખ, તો એ ટફ છે. તો પછી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો જે કાયદો હતો એની તારીખ પૂછી. તો આવા ઇતિહાસના જે પણ પ્રશ્નો હતા એ બહુ ભારે કઠિન હતા. પછી સંસ્કૃતિમાં જે પણ પૂછ્યું છે જીપી જીપીએસસી લેવલનું પૂછ્યું છે, અને બીજું એ કે જીસીઆરટીની ચોપડીઓમાંથી નથી પૂછ્યું, તો સંસ્કૃતિ કલ્ચર પણ ભારું છે. પછી ભૂગોળની વાત કરીએ તો ભૂગોળ મિક્સ હતું, તો સહેલું હતું અને ભારું પણ હતું, બે લેવલનું હતું. પછી રિઝનિંગ અને જે ગણિત હતું એ ખૂબ ટાઈમ ખાઉધરું હતું, એટલે કે ખૂબ સમય માંગી લેવું હતું. તો હવે તમારી પાસે દરેક પ્રશ્ન એટેમ્પ કરવા માટે ચોપન સેકન્ડ હોય અને આટલું પેપર ગણિતને રિઝનિંગ આટલું લોંગ હોય તો એને તમારું સોલ્યુશન કરવું ખૂબ અઘરું છે. તો પછી બીજું એ કે પાર્ટ એ અને પાર્ટ બીનું જે ભૂત તમારા માથે વળગ્યું તેમાંથી તમારે ચાળીસ ટકા ગુણ લાવવાના ફરજિયાત છે. એટલે કે પાર્ટ એમાં એંશીમાંથી બત્રીસ ગુણ કે કાં તો બત્રીસ કરતાં વધારે, અને પાર્ટ બીમાં એકસો વીસ ગુણમાંથી અડતાળીસ ગુણ કાં તો અડતાળીસ કરતાં વધારે લાવવા જરૂરી છે. એટલે કે ઓછામાં ઓછા તમારે એંશી માર્ક્સ આવે એની જરૂર પડે છે. તો હવે પાર્ટ એ અને પાર્ટ બી, તો આમાં બધાની કોઈને ગણિત માથાનો દુખાવા સમાન લાગતું હોય તો ન પણ ગણે, તો પાર્ટ એમાં ઘણા બધા ઉડી જાય, હું બની શકે છે. તો મેરિટ તમે ધારો એવું ન હોઈ શકે. પછી ત્રણ કલાકનો સમય હતો, પણ ત્રણ કલાકનો સમય જે ગણિત અને રિઝનિંગ હતું એમાં ટાઈમ ખાય, બહુ ટાઈમ માંગી લે એવો પ્રશ્નો હતા. પણ જે બાકીના પ્રશ્નો હતા એના માટે ટાઈમ હતો, પણ આપણને પ્રશ્નોના જવાબ જ ખબર ના હોય. તો આ વખતે તો પ્રશ્નો એવા પૂછે કે ચારમાંથી એકેય ઓપ્શન ખબર ના હોય. ઘણી વખત એવું તમારી સામે બનતું હોય છે કે ચાર ઓપ્શનમાંથી બે તો આવડતા હોય, પણ આ વખતે આ પેપરમાં એવું હતું જ નહીં, એટલે એ પણ તમારા માટે છે. સાથે મગજનો દુખાવા સમાન, મગજનો અઠ્ઠો થઈ જાય એવું પેપર હતું. એનો મતલબ એ છે કે આ જે પેપર હતું એ ગણિત અને રિઝનિંગ એટલો ટાઈમ માંગે એવું હતું કે તમારે સતત વિચારવું પડતું. તો આના લીધે કંટાળીને આવી કાળઝાળ ગરમીમાં તમે ત્રણ કલાક લગાતાર પેપર લખવા બેસો તો પાંચથી દસ, દસથી પંદર જેવા પ્રશ્નો તો એમ તમને યાદ હોય તો પણ તમે મુશ્કેલીમાં મુકાઈ જાઓ. ગણિત ગણતા હો તો પણ એની જે મેથડ છે ભૂલી જાઓ. તો આ રીતે પેપર લેન્ધી હતું. હવે બીજું એ કે અભ્યાસક્રમની બહારનું ખૂબ પૂછાયું છે. આ વખતે જે પ્રમાણે અભ્યાસક્રમ જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત હતો, તો જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત પેપર છે જ નહીં. પોલિટી, બંધારણ જે પણ પૂછાયું છે લક્ષ્મીકાંતની ચોપડીમાંથી છે. પછી જે કલ કલ્ચર પૂછ પૂછાયું છે નીતિશ સિંઘાણીયાની ચોપડીમાંથી છે. પછી જે ઇતિહાસ પૂછાયો છે એની તારીખો છે, પણ તારીખો તમે જીસીઈઆરટી એનસીઈઆરટીની ચોપડીમાંથી તમને નહીં મળે, તો એના માટે તમારે સ્પેક્ટ્રમ કે આવી ચોપડી કરવી પડે તેમાંથી. પછી કરંટની વાત છે તો કરંટ એક મહદ અંશે આમ સહેલું હતું, પણ એમાં જે પર્યાવરણને લગતું કરંટને આ બધું પૂછ્યું છે એનએપીપીસીસી, તો National Adoption Panel on Climate Change, તો આવું તમને યાદ ના હોય. પછી Digital Indigenous Land Record વિશેનું જે પૂછ્યું છે ડીઆઈ ડીઆઈએલ આરએમપી, તો આ પણ તમને ખબર નહોતું. આવા ઘણા બધા જે પ્રશ્નો છે એ જીપીએસસી ને યુપીએસસી લેવલે પૂછાય છે, એટલે તમારે આ પ્રશ્નોનું કોઈ લેવા દેવા હોતું નથી. ક્લાસ થ્રીમાં આવા પ્રશ્ન તમે ક્યાંય જોયા પણ નહીં હોય. પછી વર્સેલેસની સંધિ છે જર્મની માટે, આવા જે પ્રશ્નો છે એ પણ તમે ક્યારેય જોયા નહીં હોય. તો આ રીતે પેપર સિલેબસ બહારનું હતું, તો એના લીધે પણ મેરિટ નીચું રહી શકે તેમ છે. સાથે લાંબુ લેન્ધી પેપર હતું, ગણિત અને રિઝનિંગ બહુ, બાકીના પ્રશ્નો ટૂંકા હતા પણ આવડે એમ નહોતા. સાથે સરળ પ્રશ્નોની જે સંખ્યા છે આ વખતે બહુ ઓછી હતી. તો ગુજરાતનો દરિયા કિનારો છે, કર્કવૃત છે, તો આવા ગણ્યા ગાંઠ્યા એવા અમુક પ્રશ્નો હતા કે તમને આવડતા હતા. તો આ વખતે સરળ પ્રશ્નો બહુ ઓછા હતા અને કઠિન પ્રશ્નો વધારે હતા.
સાથે અમુક પ્રશ્નો તો તમે ક્યાંય ન સાંભળ્યા હોય, ન ભૂતો ન ભવિષ્ય, ક્યાંય ન સાંભળ્યા હોય, ક્યાંય ન જોયા હોય, ન વાંચવામાં આવ્યા હોય એવા પ્રશ્નો હતા. તો પુસ્તકો વાંચવા માટે કોણ શું કહે છે તમે ક્યારે જોયું ના હોય, ન વાંચ્યું હોય, તો તમને એવા પ્રશ્નોનો જવાબ અમુક ખબર ના હોય. એબીએસ કોપર્સ શું છે એ તમને ખબર ન હોય. પછી સો બાવરને ટ્રોપોસ્ફિયર કહેવાય એ તમને ખબર ન હોય. તો અંગ્રેજી કરી કરીને અમુક પ્રશ્નો પૂછ્યા છે. પછી આલ્ફાબેટની સિરીઝ એબીસીડી આધારે જ રોજ હોય છે, તો આ વખતે કક્કાની સિરીઝ મૂકી છે, તો ઘણાને તો એ પણ ખબર નહીં હોય કે આમાં કક્કાનું શું કરવાનું છે, તો એ ગડમથલ બહુ રહી હશે. પછી જીપીએસસીનું જે મેરિટ હોય છે એમાં ચાર હજારથી આઠ હજાર સ્ટુડન્ટ પાસ કરવાના હોય છે, એટલે કે જે પણ પરીક્ષા હોય છે એમાં ડીવાયએસઓ એસટીએમાં આઠ ગણા હોય છે અને જીપીએસસી ક્લાસ વન ટુમાં પંદર ગણા હોય છે. તો આ રીતે જગ્યાઓ બસો ત્રણસો હોય તો એના પંદર ગણા હોય છે, પણ આ વખતે જગ્યાઓ બાર હજાર છે, તો એનો મતલબ એ છે કે ઉમેદવારો વધારે પસંદ કરવાના છે. તો આ રીતે પણ મેરિટ નીચું રહી શકે તેમ છે. સાથે જીપીએસસીની ભૂતકાળની તમે ઘણી બધી પરીક્ષાઓ જોઈ છે, તો જ્યારે જ્યારે બસો માર્ક્સનું પેપર આવ્યું છે ત્યારે જે પણ મેરિટ હોય છે એકસો આઠ ગુણથી લઈને એકસો વીસ સુધી રહ્યું છે. તો જીપીએસસીની જે તૈયારી હોય છે વિદ્યાર્થીઓનું, એનું ડેડિકેશન થોડું અલગ લેવલનું હોય છે અને ઘણા વર્ષોથી એ આ ક્ષેત્રમાં જોડાયેલા હોય છે. તો કોન્સ્ટેબલમાં એવું નથી હોતું. કોન્સ્ટેબલમાં દોડના લીધે જે ભૂતકાળમાં ઘણા ટાઈમથી તૈયારી કરતા હશે એ રહી ગયા હશે, કારણ કે દોડ દસ લાખ કરતાં વધારે ઉમેદવાર આપે તો આમાંથી બે લાખ સડત્રીસ પાસ થયા છે. તો સારી સારી તૈયારી કરવાવાળા જે પણ ઉમેદવારો છે ઘણા બધા રહી ગયા છે, તો એના લીધે પણ મેરિટ તમે ધારો છો એવું ન રહી શકે. હવે અહીં નિયમ એક છે કે દોડમાં પાસ થાય એ જ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે હોશિયાર હશે, ટેલેન્ટ હશે, પણ સુખી ઘરના હોવાના લીધે ખાસ કરીને જે એમની પરીક્ષા છે એ દોડમાં પાસ થવું મુશ્કેલ હોય છે, તો દોડ પાસ નહીં થાય એવું એવા ઘણા બધા હશે, તો એના લીધે પણ મેરિટમાં ફરક પડી શકે છે. તો હવે મેરિટ કેટલું રહે એની આપણે વાત કરી લઈએ. તો મેરિટ જે ઓપન કેટેગરી, તો જે ઓપન કેટેગરી છે ભાઈઓ માટે મેરિટ અઠ્ઠાણુંથી એકસો ત્રણ ગુણ વચ્ચે, એસસી કેટેગરીમાં છન્નુંથી એકસો એક ગુણ વચ્ચે, એસટી કેટેગરીમાં એંશીથી પંચ્યાસી વચ્ચે, ઓબીસી કેટેગરીમાં પંચાણુંથી સો વચ્ચે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકાણુંથી છન્નું ગુણ વચ્ચે રહી શકે તેમ છે. હવે મહિલાઓનું મેરિટ કેટલું રહે એના વિશે આપણે વાત કરી લઈએ. જે પણ મહિલા ઉમેદવારો છે એમનું મેરિટ ઓપન કેટેગરીમાં નેવુંથી પંચાણું ગુણ જેટલું, એસસી કેટેગરીમાં સત્યાસીથી બાણું જેટલું, એસટી કેટેગરીમાં એંશીથી પંચ્યાસી, ઓબીસી કેટેગરીમાં સત્યાસીથી બાણું, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્યાસીથી અઠ્યાસી ગુણ વચ્ચે રહી શકે તેમ છે. તો મહિલાઓ માટે આ રીતનું મેરિટ રહે છે અને તેત્રીસ ટકા એમના માટે અનામત હોય છે. તો આ જે મેરિટ કહ્યું છે એ હજુ પણ બેથી ત્રણ ગુણ આનાથી પણ નીચું રહી શકે તેમ છે, કારણ કે પેપરનું જે પણ સ્તર હતું એ આ વખતે સીમિત વિદ્યાર્થીઓ માટે ખૂબ કઠિન હતું. તો સરળ લેવલ જે હતું એ ઓછું હતું અને પેપરની હાર્ડશીપ હતી એ વધારે હતી. તો આ રીતે પણ જે મેરિટ છે એ ધાર્યા કરતાં ઓછું રહે તેમ છે. પછી જે ફકરા આધારિત પ્રશ્નો હતા ગુજરાતીમાં, તો માનવીના જીવન કેન્દ્રમાં શું ખસી ગયું છે? મૂલ્ય તો આ સહેલો છે, પણ બજારની સ્થિતિ શું છે? તો અકળ છે, અસ્થગિત છે, સંકો સંકોચાયું છે અને વિસ્તરી રહ્યું છે. તો વિસ્તરી રહ્યું એ ઘરનું લખેલું છે, પણ આપણે ફકરામાંથી અર્થગ્રહણ કરીને લખીએ તો એવું ક્યાંય લખેલું નથી, મતલબ કે આ પ્રશ્ન ખરેખર રદ થવો જોઈએ. તો આવા ઘણા બધા પ્રશ્નો છે ને એકેડમીવાળાના સોલ્યુશન તમે જોયા હશે. તો આ રીતે તમે તમને દેખાશે કે ગુજરાતીનું જે સોલ્યુશન છે બહુ ટફ છે, મુશ્કેલ છે. પછી એક પ્રશ્ન છે, અન્વેષણ એટલે શું? તો અન્વેષણ એટલે શોધખોળ થાય, પરંતુ અહીં જે માણસનું મન છે એની શોધખોળ કરવાની છે. તો માણસના મનની શોધખોળ ના હોય, કોઈ વસ્તુઓ હોય, વૈજ્ઞાનિક વસ્તુ હોય તો એની શોધખોળ કરવાની હોય, તો અહીં ચિંતન આવે, બરાબર. તો આ રીતે ઘણા બધા એવા પ્રશ્નો છે કે બે બે જવાબ છે આમાં. તો આવા પ્રશ્નો રદ પણ થશે, સુધારો પણ થશે અને ઘણા બધા એકેડમીના તમે ગુણ ગણ્યા હશે તો પાંચથી બારથી તેર ગુણ સુધીનો તમારા ગુણમાં બદલાવ પણ આવશે. એટલે તમે કોઈ ચિંતા કરતા હો તો અત્યારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એટલું ટફ છે કે જે સોલ્યુશન કરે છે એમના માટે પણ મુશ્કેલ છે જવાબ મેળવવા. પછી આવો ગુણાકાર તમારી પાસે એ કરવડાવીને શું સાબિત કરવા માંગે છે? તો તમારો ટાઈમ માંગે છે. તો આવો ટાઈમ બગાડું પ્રશ્નો પણ ખૂબ છે. આ ફકરો તમે વાંચ્યો હશે, વસંતની મૌન પલકારીઓ વચ્ચે ખાલી જગ્યા વૃક્ષ પર. તો ફકરાના જે પણ અર્થ આપેલા, તો ચાર અર્થ આપેલા છે: પુષ્પિતા, અગ્ર, પાનકુવા, ખલીલી, દીવી દીવી અને શિરીષ. તો આના અર્થ તમે ક્યારે જિંદગીમાં ક્યાંય વાંચ્યા નહીં, પણ પુષ્પ ઉપરથી ખબર પડે, એટલે કે પુષ્પ એટલે ફૂલ, પાન એટલે પાંદડા જે આવે, ખલીલી એટલે અરબી શબ્દ છે, મિત્રતા માટે વાપર્યો છે, અને દીવી દીવીનો મતલબ છે તેજવાળું, તેજસ્વી, બરાબર. તો આ શબ્દોના આધારે તમને થોડી ખબર. તો અહીં જે આ અર્થ છે, ખલીલીનો અર્થ છે મિત્રતા ભરેલું, બરાબર, પ્રેમપૂર્વકનું, દયાળુ. શિરીષ એક પ્રકારનું ઝાડ છે, એ હળવા અને સુગંધિત ફૂલો ધરાવે છે. પછી પાનકુવા પાંદડા જેવું કે પાંદડાથી ભરેલું, બરાબર, મતલબ કે ઝાડના અર્થમાં છે. પછી પુષ્પિતા અગ્ર છે એટલે કે ફૂલોથી ભરેલું ટોચવાળું, તો જેની વધારે જે ટોચ છે એ ઊંચી હોય અને ત્યાં બધા ફૂલો ભરેલા હોય. અને દીવી દીવીનો અર્થ છે તેજસ, તેજસ્વી, બરાબર, દેદીપ્યમાન. તો આ જે સોલ્યુશન મુકાય છે એમાં ઘણા બધા જવાબ ખોટા પણ તમને મળશે, ઘણા સાચા પણ મળશે. તો શબ્દોનો અર્થ ધ્યાને લઈને તો જે છત્રીસ નંબરનું છે એમાં સિરીસી આવશે, બરાબર, ઝાડની વાત. સડત્રીસ નંબરમાં જે જવાબ છે પુષ્પિતા અગ્ર, એટલે કે પુષ્પ ફૂલોની ટોચે. પછી જે અડત્રીસ નંબર છે એની વાત, અડત્રીસમાં દીવી દીવી, બરાબર. ઓગણચાળીસમાં પાનકોવા, બરાબર. અને જે ચાળીસમું છે એમાં પુષ્પિતા અગ્ર, બરાબર. તો આ રીતે બધામાં અલગ અલગ જવાબ છે. હજુ ફાઇનલ આન્સર કી આવે છે ત્યારે આપણે જોશું. તો આપ સૌનો આભાર. આ રીતે તમે વિચારશો તો જે પણ પ્રશ્નો મૂકેલા છે બહુ ગૂંચવે એવા છે. પછી અહીં જોડણી આપેલી છે તો એની વાત આપણે કરી લઈએ. તો અહીં અર્થગ્રહણનું કહે છે, પણ અર્થગ્રહણ કાંઈ કરવાનું નથી, ખરેખર તો જોડણી છે વ્યાકરણની. તો જે છપ્પન નંબર છે તો અતિ ઇન્દ્રિયમાં એ જવાબ આવશે, બરાબર. અતિ ઇન્દ્રિય, અતિ અને ઇન્દ્રિય, તો આ બે શબ્દો જોડાય છે ત્યારે બંને રસ્વઈ હોય છે અને જ્યારે જોડાય છે ત્યારે અલગ લખવું હોય તો દીર્ઘઈ થાય છે. તો એ જવાબ સાચો છે. સત્તાવન બરાબર છે, અઠ્ઠાવન બરાબર છે, ઓગણસાઠમાં જોડણી જે છે એ સુધરશે, બરાબર. તો આ રીતનું છે. પેપર ઘણું ટફ છે, મેરિટ એના લીધે નીચું રહેશે. તો આપ સૌનો આભાર. Thank you very much.